તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના વાગી ગયા 10 ને જો હમણાં તો ડેઈલી કન્ટિન્યુ 4 દિવસ થયા આઉટ ઓફ ડોરના જ વિડીયો આવતા હતા આપણા. આજે ઘરનો વિડીયો શૂટ કરવાનો હવે મેળ આવ્યો, કારણ કે હમણાં ઉપરા ઉપર બે મીટઅપ હતા. એક ખજૂરભાઈને મળવા જવાનું હતું ને એક આપણે બધા યુટ્યુબરની મિટિંગ હતી, તે ત્યાં જતા એટલે એમ આઉટડોરના વિડીયો આવતા હતા. ને એ આપણા આઉટડોરના વિડીયો આવતા હતા ને એમાં વચ્ચે આપણે કમેન્ટ્સ આવી હતી, એમાં બે બર્થડે વિશ કરવાના બાકી રહી ગયા હતા. એક આપણે સબસ્ક્રાઈબર છે જાગુબેન, એમના ભાઈ ચેતનભાઈનો બર્થડે હતો 19 તારીખે, એ બર્થડે વિશ કરવાનો બાકી રહી ગયો હતો. તો ચેતનભાઈ, મોડું થઈ ગયું બર્થડે વિશ કરવામાં, આજે હવે તમને અમે કરી દઈએ. તો ચેતનભાઈ, તમને જન્મદિવસની ઝાઝી બધી શુભકામના. Many many happy returns of the day. Shivu આવી? શિવુ, બર્થડે તો વિશ કરી દે કે હેપી બર્થડે, હેપી બર્થડે. હા, તાળી પાડ દે. વાહ વાહ. પછી બીજા આપણા સબસ્ક્રાઈબર છે નીમુબેન વિંજુડા, એમનો બર્થડે હતો 25 તારીખે, એ આપણે વિશ કરવાનો રહી ગયો. તો નીમુબેન, તમને જન્મદિવસની ઝાઝી બધી શુભકામના. ને બર્થડે વિશ કરવામાં મોડું થઈ ગયું એ બદલ સોરી. ને શિવું જો અમારે તૈયાર થઈ ગઈ. શિવું, તારા કપડાં તો દેખાડ દીકુ. જો આવી શિવુનું, જો મિકી માઉસ વાળું, કેવું લાલ કલરનું ને બ્લેક કલરનો. વાવ, જો તો ખરી સૂટ બૂટ ને ભાઈ ભાઈ. શિવું, હવે શિવુને જ જવાનું છે. પીયુ ને અહીંયા લે. તો આપણે જવાનું છે પિયુને લેવા. કા એમાં એવું છે કે આપણે પેલા મીટિંગ કરવા ગયા હતા ને વા, તે દી દક્ષા વહી ગઈ હતી, મીટઅપ કરવાનું હતું ને ત્યારે એના પિયર. એટલે આપણે મીટઅપમાં ગયા ને ત્યારે દક્ષા ત્યાંથી લેતા ગયા હતા ને રિટર્નમાં આવ્યા ને ત્યારે પાછા એના પિયર એને ઉતારી આવ્યા હતા. તે દક્ષા લગભગ અઠવાડિયા જેવું થઈ ગયું એના પિયર રોકાણી, એ બાને એને રોકાવાનું મળી ગયું. કાં પિયુ? શિવું, હવે આજે આપણે પિયુને જઈએ તે લેતા આવીએ. ને શિવુને જવું પછી બીજે ક્યાં? માર્કેટે.
દાદીને લઈ જાવી ને નાનીને? હા, પીયુને લઈ જાવી. એટલે એમાં પેલા રિટર્નમાં લેવાનું નક્કી કર્યું હતું, પણ પછી પીયુને એમ થયું કે શિવને બે ભેગી છે એટલે માર્કેટે જાય ને બકાલું લેવા, ત્યાં હિંચકાન છે તે ઘડીક વાર એ અહીંયા રમત કરી લઈ ને બે ભેગી થઈ જાય. તેદીની પીયુ પીયુ કરતી હતી નહીં, પીયુ નથી આવતી ને આજ આપણે એને લેવા જ આવી હવે કા, બરોબર ને? કહી દે પીયુને કે પીયુ હું તને લેવા આવું. હા, તું તૈયાર થઈને રહેજે. હા, મેં તો વાવા કરી લીધા જો કે. હા, તુંય વાવા કરી લેજે. હા, આવા વાવા કરી લેજે, હું ફટાફટ આવું રિક્ષા લઈને, બરોબર? હાલો તો જઈએ. વાલા વાલા તો કર લે શિવુને, શિવુને વાલા વાલા તો કર લે.
વાલા વાલા કર લે.
કેતા તું આઈ, તું આઈ એમ કે.
જવાબ નથી. વાલા વાલા કર.
એ તને લેવા આવી. એ કે પીયુને આવું હિંચકા ખાવા. આ હિંચકા ખાવા જાય શિવ. તારે જવું એના ભેગું? જવું? રિક્ષામાં બેસીને જવું હિંચકા ખાવા? ક્યાં હોય હિંચકા, ક્યાં હોય? હમ.
કેમ જાવું, કેમ જાવું પ્રિયા, કેમ જાવું?
<laughs> ઓળખે તું એને? તું એને ઓળખે? તું એને ઓળખે?
પ્રિયલ કેમ રમતી હતી શ્યામ પાસે? એ આ, અરે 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 અરે, એક ગા, એ આ, ઓ હોય ઓ હોય, એ ઓ હોય, હા, અરે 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 અરે, એ ગા, ઓય હોય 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 હોય, અરે આવ્યો આવ્યો આવ્યો, એ અહીં અહીં, એ ગા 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 ગા, લે ન્યા નીચે નહીં, ધ્રુવ પાસે, ધ્રુવ પાસે જવા દે. હા, એ ધ્રુવ, ધ્રુવને જવા દે, ધ્રુવને, ધ્રુવ પાસે, ધ્રુવ પાસે, હા એમ. હવે ધ્રુવને, ધ્રુવને કાકે, આ આગી વહી જાય જરાક, બસ ન્યા ન્યા, બસ ન્યા ઊભી ને બસ જવા દે ધ્રુવ પાસે. એ <laughs> હા હા, નીવા આવી. આ નીવું રમવા આવ્યું દેખાડે. નીવા ઢીંગલું રમવા આવ્યું. હાય કે તો હાય. એ આવી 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 આવી. રાખ દે તો બેન પાસે હેઠી ઉતાર તો. એ એ એ એ હો હો હોય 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 હોય. એને ઢીંગલો જોતો જાઉં. દે દે દીદીને દે, નાની દીદીને દે. આ લે લે. આ પ્રિયલ નીવા ક્યાં બોલતો નીવા? એ
નથી જવું ને?
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
નથી જવું તાર ભેગું નથી જવું?
કેમ છો બધા?
ત્યાં નથી જવું. ટાટા કહી દે દાદીને, ટાટા કહી દે.
આજે પ્રિયલ નથી, નીવા છે. નીવા જય શ્રી કૃષ્ણ કરતો માં દીકો.
નથી જવું ને? રોકાવ ને એને કહી દે, પપ્પાને ટાટા કહી દે.
ઈ જોવે ક્યાં? જય શ્રી કૃષ્ણ.
બધી ખબર પડે.
તો જો મારા પપ્પાના ઘરે રોકાણી હતી ને હવે અહીંયા બધા તેડવા આવી ગયા ને હવે નીકળવાનું છે. પ્રિયલ જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરી દે તો ઓલી નહીં આવું.
જય શ્રી કૃષ્ણ કર.
એ હવે હમણાં શ્યામ પાસે જ જાવું અને આખો દી શ્યામ પાસે રહી ને જાય.
એ શ્યામ પાસે જ જાય.
બધા બેઠા, ભૂમિ ને કાજલ બેન, કાજલ ભાભી.
આટલા દી બાબા વહી જાવ,
હો હવે નીકળીએ ને તમે આવી જાઓ હવે.
પાછા આવજો વેલા વેલા.
હો હમણાં તો કેટલા દિવસથી હમણાં ભેગા ને ભેગા નતા. અગાસી પર ઈચે જાઓ ભૂમિને ગમશે નહીં.
હા, થોડાક દી તો ગમશે નહીં. તો પ્રિય લઈ જાય તો ન.
તમે ત્યાં આવતા રહેજો.
હવે આવીશું થોડાક દી હવે.
હિતેન આગળ જાતો તો ત્યાં તો પ્રિયલ હિતેન પાસે તો પાછી જાતી જ નથી. હાલો બસ જતો અમે નીકળીએ. હા જતો પ્રિયલ શ્યામને લઈ જાવો ને આપડે. શ્યામને લઈ જાવો.
શ્યામને લઈ જાવો, એ ઘરે લઈ જાવો શ્યામને. હા, ટ્યુશન માં જવું તું ને જાય તો વયો જાય ને તો ગયા એ ક્યાં વયો જાય શ્યામ તો ને
આખો દી શ્યામ પાસે રહી. કાલે ટ્યુશન માં ગયો ને તો કે હું હું જાઉં. હા વયો ગયો નિશાળે વયો જાય. એ હા તો જો બસ જો હાલો હવે આપણે નીકળીએ. હાલો પ્રિયલ ટાટા કરી દેવું ને?
જવું ને હવે. હે ઘરે જવું પેલું.
જવું ઘરે જવું ને? રમતમાં જ જીવ હે, જવાબ નથી દેતી.
હમ હમ હમ.
તો જો બસ ચાલો હવે આપણે નીકળીએ ઘરે.
હે પીયુ, પીયુ લસરપટ્ટી ખાય, પીયુ લસરપટ્ટી ખાય.
પાછું પાછું પાછું. એ અહીંયા જજો.
જો શિવ આવી પાછો, એ જો શિવ આવે.
એ આવે આવે આવે, ભાગો ભાગો ભાગો. શિવ આવે.
એ
પાછું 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 પાછું. એ જો પાછું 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 પાછું, ધીરે ધીરે શિવ.
અરે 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 અરે
એ
અરે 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 અરે,
એ શિવ આ, એ શિવ આ, ભાગો ભાગો.
જો શિવ આવે, જો શિવ આવે.
જો આવે આવે, આમથી આવે. જો
તો જો આપણે વાળી પ્લોટ શાક માર્કેટે બે ઢીંગલીઓને રમાડવા લઈ આવ્યા તો બે મજા આવી ગઈ.
આમ જાવું, એને આમ જાવું.
પીયુ તો ઘડીક વાર અહીં ઉભે, પછી આમ આટા મારવા ભાગે. જોઈ લે.
ઊભી રે અહીંયા શિવ, અહીંયા આવતી રે,
એ પીયુ શું કરે તું?
અહીંયા આવતી રે, પછી પાછા અહીંયા જાવ.
હે પીયુ, દાદી ક્યાં?
અહીંયા
દાદી ક્યાં? એમ ગઈ. લે તને ખબર છે,
ચડી જાય ને માથે ચડી જાય, અહીં ચડી જા.
માને અંદર ગયા શાક લેવા ને અમે રમાડીએ પીયુ ને શિવું ને બે ને.
જો ઓલું બદેડું આવ્યું, અહીંયા આવતી રે, અહીંયા આવતી રે.
કેવું મજા આવે?
જો ઓલું બૈદું આવ્યું અહીંયા.
દેખો મજા આવી તને લસરપટ્ટી ખાવાની? કેટલી? બહુ. ઘરે જવું હવે?
અહીં ચડે પ્રિયલ, જો જો ચડી જાય, ચડી જા, પકડી લે દંડો, પકડી લે.
નથી જવું? પીયું એમ કહી લે. પીયું ઘરે જવું? પીયું ઘરે જવું? ના જો
ના, અહીં ઊભવાનું હોય, પછી પાછું ઉપર ચડી જા, આમ ચડવાનું હોય, ચડી જા. હા
આ બે ઢીંગલીઓને રમવાની મજા આવે ને, એવા હાટું થઈને દક્ષાને આપણે પેલા લેવા ગયા હતા, નકર રિટર્નમાં લેવા જવું તો.
અയ്યા.
પણ હું કહું શિવ ને પીયું બે ભેગી હોય તો વિડીયો ઉતારવાનો મેળ આવે સરખો, ને બેયને રમવાની મજા આવી જાય.
હું લહરપટ્ટી ખાઈ ખાઈને ધરાઈ ગઈ, હવે આમાં ચડવું આમાં ચડવું. હાલો અહીં જ કહો.
એ આ પીયુ અહીં આવતી રહી ને એટલે શિવ અહીં આવતી રહી, નકર શિવ હિંચકા લસરપટ્ટી ખાતી રહી.
આય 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 આય, આમાં ચડી જા, આમાં.
એ તડકો હતો એ વાંચ જાહે આગળ હિંચકાએ.
લે લે, આ તો અંદર કરી ગઈ. લે લે લે, અંદર કરી જા.
એ શિવ ક્યાં ગઈ?
જો જો ઓલી પ્રિયલ જોવી તો ટકો ટકો નીચો કરીને ગઈ.
એ શિવ ક્યાં ગઈ?
જો જો જો,
પાછો કર, પાછો કર, ત્યાંથી અંદર આવતી રહે. હા, અહીંથી, અહીંથી સામેથી.
જોતો જોતો.
હા, અહીંયાથી અંદર આવતી રહે.
આમાં હે ને છોકરાઓને ઉપર ચડવાનું, નીચે ઉતરવાનું ને બાળકોની કસરત થાય. જો આ હારો, આ જોવી હોય તો ડોકા ઘાલી ઘાલી નીચે ઉતરે. જો આ
એ શિવ કરે ને એટલે પીયુ એમ કરે.
પ્રિયલ ને કેવી ખબર પડે, માથું નીચું કરીને ગરે. જો જો, લે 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 લે.
વાહ શિવ વાહ,
હા, ઓહો, જોઈ લે જોઈ લે.
હો શિવને આવડી ગયું.
હા, હજી આ નાની પડે, નકર આમાં ચડી જાય ઊંચે ઉપર સુધી ચડી જવાનું ને ઉતરી જવાનું. આવડે ચડતા?
છોકરા તો અહીંથી ચડે તો સીધા ઉપર, મોટા છોકરા હોય ને.
હમ હમ હિંચકા છે એમાં, પણ ત્યાં થોડોક તડકો આવે. વાં એક હિંચકો હે.
આ રહ્યા હિંચકા, જો બે આ બાજુ છે ને બે ઓલી બાજુ છે.
હાલો હિંચકે જાવું ને હવે, હાલો.
અહીંયા એક હિંચકામાં છાંયો આવે, અહીંયા બે માં તડકો છે અત્યારે.
નથી જાવું. વાં એક તૂટી ગયો હિંચકો, એક છે.
સાંજે રમવાની મજા આવે અહીં છોકરાઓને ટાઢી ઘડીને. ત્યાં સાંજે બહુ ટ્રાફિક હોય. આ તો અત્યારે શાક લેવા આવ્યા હોય ને માણસો, તો છોકરા ઘડીક વાર અહીં રમે તા શાક લેવાઈ જાય.
હાલો ને, હાલો ને.
તે દર વખતે અમે ને માને આવીએ ને એટલે પીયુન જો અહીં આમ રમાડતો હોય હું.
પ્રિયલ.
આજ સીવું છે ને એટલે એને વધારે મજા આવી ગઈ.
<laughs> વાહ, હિંચકામ લઈ જાવ, હિંચકા યા જાય યાર.
જોઈ લે, એને ખબર પડે કઈ પકડી રખાય નકર પડીએ.
<laughs> હવે ડોકું નીચું કરીને કાઢ લે.
જોઈ લે, નીકળી ગઈ ને એકલી.
આ લે લે લે, હું પકડું તો કે લે. એ વાં હીરો આવે ઓલા હિંચકે. હાલો, અહીં તડકો આવે,
હાલો તો દાદી આવે ત્યાં સુધી ઘડીક વાર બે છોકરીઓને મોજ કરાવી લઈએ. કાં શિવું?
તડકો આવે અહીંયા,
પછી નાની આવશે એટલે હવે જાવું ને ઘરે. શિવને તો જેમ મોડી આવે ને એમ વધારે મજા આવે નહીં કે નાની મોડી આવે એટલી ઘડી વધારે રમવા મળે નહીં?
અહીં તડકો આવે.
પીવડાવતો પીવું.
નિરાંતે પી હાવ ધીરે ધીરે.
અરે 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 અરે, હા હા, કેવો કેવો મીઠો.
શિવ કેવો છે કે? કે પ્રિયલ કેવો છે?
મીઠો મીઠો આમ કે મીઠો મીઠો તો મીઠો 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 મીઠો.
જો જો શિવ ઈ કે શિવ કેવો છે?
હાલે
તો એક વાગ્યો અને જો અમે ઘરે પૂગી ગયા. પીયું પીયું શું ખાય?
બતાવો વેફર.
વેફર ખાય.
ચાલો વેફર ખાવા, વેફર ખાવી તો આવી જાઓ.
ઓ શિવું, તું કાંઈ બેહી ગઈ? મારો દીકરો અહીંયા રિહાઈ ગયો. લે,
ઓલી રીહાણી જો બરે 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 અહીંયા અહીંયા બરે
તાર મોજા પહેરવા એટલે તું રિહાણી હે? આઘી આઘી વહી ગઈ. જો આ પીયું તને બરકે કે શિવું કા રિહાણી?
બરે બરે આમ આમ કે બરે કે આય અહીંથી બરે કે હાલ હાલ એમ કે.
તા તો બરકે આવતો પીયું કે હાલ એમ કે હાલ એમ કે.
શિવના હાથ પકડીને અહીં લેતી આવ, એ વેફર આપે.
વેફર વેફર દે કે અહીં વેફર ખાય, અહીંયા આવતી રે કે અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવતી રે. એ જવાબ નથી દેતી ને ત્યાં જાવો. અહીંયા આવતી રે. જો અહીં, જો અહીં.
એ જો પીયું ગઈ તો અહીં જો શિવ.
હાલે આ વેફર દઈ દે, હાલે.
શિવ ને પીયું વગર ગમતું નતું નથી, હવે મેળમાં આવી ગઈ શિવ.
હાલે અહીં આવતી રે.
હવે બેન મોજ નહીં શિવ, હવે મોજ ને.
અહીંયા ફુગો દેખી ગઈ જો, એ અરખાણી ફુગો જોઈને ઘરેથી નીકળ્યા ને આખો દી ત્યાં અમારે શ્યામ પાસે હસવાતી. હવે શ્યામ પાસે જાવું તો કઈ ના ના પૂરું અમારે થતો. આખો દી શ્યામ પાસે જ રમતી. નિશાળે જાય, ટ્યુશનમાં જાય તો આમ જાઉં હું એમ જ કરતી હતી. અહીં રમ્યા રાખતી, વાંધો ન આવતો.
કેટલા દી રોકાણ અહીંયાની વાતો મૂકતું, હવે એ વાતો કરાય.
ખબર નહીં કેટલા દી થઈ ગયા, કઈ નક્કી ન હોય. 6-7 દી થયા હે, 5-6 દી થયા હે. જાજા ટાઈમે રોકાવા ગયા હતા, પછી ભેરા ભેર રોકાઈ ગઈ હતી. આજ ફાઇનલી આવી ગયા. હવે કાલે બુધવાર થતો તો પછી આજે આવતા રહ્યા. જો આવી, જો આવી, જો આવી, ઓથી ઓથી વેફર ખાવા.
શિવ આવી ગઈ.
અહીંયા આવતી રે, હાલો.
આપણે માના સીતારામ જય શ્રી કૃષ્ણ બાકી છે, કરાવી લઈએ.
હા, તો બધા જય સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જાજા ને જાજા આપણે આખી યુટ્યુબ ફેમિલીને. અને જો આ બધે ગામમાં માર્કેટ સુધી ગયા હતા, એ થોડું જાજુ કામ હતું એ પતાવીએ ને થોડુંક લઈને ભાગ્યા, ત્યાં વળી કામ આવે તે લઈ. પછી જોતું હોય એ કઈ જડાય નહીં, બે શાક લઈને વહી આવી. સોરા ફરી લીધી ને વળી તાંજરીઓ જોઈ હતી, તાંજરીઓ લીધો થોડો. આ ભાજી કરી મેં કાલને અટાણે તો રીંગણાનું શાક બનાવી નાખ્યું છે. કિરણને રોટલા ઘડીને તૈયાર રાખ્યા, એ સાહે કરે ચો કિરણ. હવે પછી ખાઈ લઈએ. આજ મેં ઘડ્યા નથી આવીને કિરણને ઘર રાખ્યા.
બપોરા કરવા આવી જશે કે
હાલો ને સાહેબ,
હાલે હાલે. હજી બ્લેન્ડર માં વારો નથી
તમારે કેદી મુહૂર્ત આવે હવે?
મુહૂર્ત નથી આવતું.
તમારે કોઈ વાયતનું મુહૂર્ત નથી આવતું. આ મારે બે દી પડ્યા હવે. તમે કાલ આવી ગયા તો તમારું કામ થઈ જાત, તો હું આજ નીકળી જાત ને.
એનું બધું લેટ થતું જાય, ગટો કરાવવાનું લેટ થઈ ગયું. આનું મુહૂર્ત નથી આવતું, આનું મુહૂર્ત નથી આવતું. હવે ફાઇનલી આવી ગયા.
હવે મારે બે દી પડ્યા ને પાછા.
ભલે ને કે ત્યાં કાં ઉપાધિ હોય આપણે, કાં કઈ વાંધો નહીં, કાં એ જવાબ
હે,
હાલો તો બસ જો છાશ થઈ જાય એટલે આપણે બપોરા કરવા બેસી જઈએ. ને શિવું હવે બધાને શું કહેવાનું? બાય બાય કહીને બાય બાય હોઈ જાજો એમ ને.
લાઈક કરજો બાબા ને ભૂઈ જાજો, ભલે બપોર હોય, બપોર નીંદર કરી લેજો.
એને કહી દીધું જો, ખાલી એને પૂછ્યું મેં કે શું કરવાનું, હજી એકવાર કહી દે.
હજી એકવાર કહે છે,
હા, શું કહેવાનું શિવ?
ધીરે ધીરે કે હરખું.
પેલા લાઈક કરાવી દે.
લાઈક કરજો,
પછી
જો.
સુઈ જાજો.
તો ફાઇનલી અમે આવી ગયા અને આજનો વિડીયો બસ અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ
હજી ધ્યાન બીજે છે.
કર દે, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ધ્યાન બીજે છે.
શિવ કર દે, કર દે શિવ. પીયું એ ન કર્યું, તું કર દે.
હર હર મહાદેવ.
એ તો મોઢું ખોડી જાય એમ છે, બે હાથ ઊંચા કરે.
આમાં વળી કેમ?
જય.